હેલો એવરીવન, ચલો આજે વિદ્યાર્થીઓ આપણે પ્રકરણ નંબર 10, ધોરણ 2 નું પ્રકરણ નંબર 10 આપણે ભણીએ. આપણા પ્રકરણનું નામ છે અમારા અંકો ઉમેરો. આ પ્રકરણમાં આપણે ગણતરી શીખવાની છે. આમાં જે આગળના પ્રકરણોમાં જે શીખીએ ગણતરી કરતા, આ પ્રકરણમાં આપણે કંઈક અલગ જુદી રીતની ગણતરી આમાં શીખવાની છે. તો આપણે આ પ્રકરણની શરૂઆત કરીએ. આ પ્રકરણમાં આપણે ફર્સ્ટ પેજમાં આપણે જોઈએ તો આમાં 9 કોષ્ટક આપેલા છે. એમાં સૌથી પહેલા કોષ્ટકમાં આપણે જોઈએ કે આ કોષ્ટકમાં અહીંયા 7 આપેલા છે, અહીંયા 2 છે, અહીંયા 1, અહીંયા 9. બરાબર. આમાં શું કરવાનું છે તમારે? તો અંકો ઉમેરવાના છે એકબીજાની અંદર. તો 7 અને 2 નો સરવાળો કરી અને એની સામેનું જે ખાનું છે એની અંદર એનો જવાબ મૂકવાનો. 7 અને 2 નો સરવાળો કરીએ એટલે 9. એમ જ નીચે 1 અને 9 નો અહીંયા મૂકવાનો છે એનો જવાબ. તો 1 અને 9 થાય 10. બરાબર. હવે એ જ રીતે જે ખાનાઓ છે એની એક્ઝેક્ટ નીચે પણ અહીંયા ખાલી ખાના છે, તો આ ખાલી ખાનાની અંદર અંકો મૂકીએ આપણે. તો બે આડા સરવાળા થઈ ગયા. હવે બે ઊભા સરવાળા કરી લઈએ. અહીંયા 7 અને 1 થાય 8, એમ 2 અને 9 થાય 11. બરાબર. હવે આ બાજુનું જે છેલ્લું ખાનું છે એ આ બાજુનો સરવાળો પણ સરખો થવો જોઈએ અને આ બાજુનો સરવાળો પણ સરખો થવો જોઈએ. બંનેનો સરવાળો કરતા બંનેમાં જવાબ સેમ આવશે. જોઈએ આપણે 9 અને 10 કેટલા થાય? 19. અને આ બાજુ પણ 8 અને 11 નો સરવાળો પણ કેટલો થાય? 19 થાય. તો આપણો જવાબ અહીંયા આ રીતે બંને બાજુનો સરવાળો એક સરખો મળતો હોય તો આપણો જવાબ સાચો. બરાબર. એમ બાજુના ખાનામાં બીજા નંબરનો દાખલો જોઈએ. 8 અને 5 નો સરવાળો કરીએ એટલે અહીંયા થાય 13. બરાબર. એમ 2 અને 7 નો સરવાળો કરીએ એટલે થાય 9. આ રીતે ઊભો સરવાળો કરીએ, 8 અને 2 કેટલા થાય? 10. 5 અને 7 12 થાય. તો હવે આ બાજુનો સરવાળો અને નીચેનો સરવાળો, આપણે બંને બાજુનો સરવાળો ચેક કરીએ કે 13 અને 9 કેટલા થાય? તો કેટલા થાય? 22. અને 10 અને 12 નો સરવાળો કેટલો થાય? 22. તો આપણો જવાબ અહીંયા કેવો થાય? સાચો થાય. એમ ત્રીજા નંબરનું ખાનું આપણે ગણતરીમાં ટ્રાય કરીએ. 6 અને 4 નો સરવાળો કરીએ એટલે અહીંયા થાય 10. 3 અને 9 નો સરવાળો કરીએ એટલે અહીંયા થાય 12. હવે ઊભા સરવાળા કરીએ, 6 3 9 અને 9 4 13. તો અહીંયા 10 ને 12 કેટલા થાય? 22. તો અહીંયા 13 અને 9 નો સરવાળો પણ કેટલો થાય? 22 થાય. તો આ રીતે તમારે ખાનામાં સરવાળો કરી અને છેલ્લા ખાનાનો સરવાળો મેળવવાનો છે. બરાબર. તો આ રીતે તમારે ગણતરી કરવાની છે આવા કોષ્ટકની અંદર. બરાબર. જેની પાસે બુક નથી એ આ રીતે 9 ખાનાઓ પાડી, આ રીતે 9 ખાના દોરીને પણ 3 ઉપર અને 3 નીચે અને ફરી એની નીચે 3, એમ 9 ગોળ કુંડાળા કરી અને એની અંદર રકમ લખીને પણ પ્રેક્ટિસ કરી શકે છે. બરાબર. ચલો આપણે આગળ થોડાક વધી અને જોઈએ. સૌથી પહેલા આપણે ઉપરની સૂચના વાંચી લઈએ કે પ્રશ્નોના જવાબ આપો. હવે પ્રશ્નોના જવાબ આપે નીચે શું કે નીચેના કોઠામાં 5 મિત્રોની બોલ પકડવાની રમતની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. સૌથી પહેલા જે વિગત આપેલી છે વિગતને આપણે સમજવી. કોઈ પણ વિગત આપેલી અને વિગત પરથી પ્રશ્ન આપવામાં આવે તો સૌથી પહેલા આપેલી વિગતને સારી રીતે જોઈ લેવું. જો તમે વિગતને સારી રીતે નહીં જુઓ, કોષ્ટકમાં આપેલી માહિતીને નહીં જુઓ, તો તમને પ્રશ્નના જવાબ લખવામાં થોડીક મુશ્કેલી પડી શકે છે. બરાબર? તો આપણે સૌથી પહેલા જોઈએ, નામ આપેલા છે બધા મિત્રોના: ઉમંગ, ઉર્મી, જીનલ, હિતેશ અને રાકેશ. પહેલી વાર અહીંયા બોલ પકડવાની એક રમત છે. ઉમંગ પહેલી વારમાં 14, ઉર્મી પહેલી વારમાં 16, જીનલ 15, હિતેશ 9 વખત અને રાકેશ 17 વખત બોલ પકડે છે. જ્યારે બીજી વારમાં ઉમંગ 8 વખત પકડે છે, ઉર્મી 4 વખત, જીનલ 4 વખત, હિતેશ 5 વખત, રાકેશ 9 વખત બોલ પકડે છે. બરાબર? તો આમ ઉમંગ પહેલી વાર અને બીજી વાર બંને વાર પકડેલા બોલની જો સરવાળો કરીએ તો 22 થાય. એમ ઉર્મીનો સરવાળો થાય 20 અને જીનલનો સરવાળો થાય 19 અને 9 અને 5 હિતેશનો સરવાળો થાય 14 અને રાકેશનો 17 અને 9નો સરવાળો થાય 26. તો આમ કુલ એમને પકડેલા બોલની પણ ગણતરી આપણને વિગતમાં આપેલી છે. તો હવે આ પ્રશ્નો વાંચીને આપણે પ્રશ્નોના જવાબ, વિગત પરથી પ્રશ્નોના જવાબ આપણે લખીએ. સૌથી પહેલો પ્રશ્ન વાંચીએ, ઉમંગે પહેલી વારમાં કેટલા બોલ પકડ્યા છે? તો ઉમંગનું જ્યાં નામ છે ત્યાં કોષ્ટકમાં જોઈએ, ઉમંગ પહેલી વારમાં બોલ કેટલા પકડ્યા છે અને 14. તો આપણે સીધે સીધા અહીંયા લખવાના છે 14. બરાબર? બીજા નંબરના પ્રશ્નમાં ઉર્મીએ બીજી વારમાં કેટલા બોલ પકડ્યા છે? તો ઉર્મી પહેલી વારના ખાનામાં નથી જોવાનું, બીજી વારના ખાનામાં ઉર્મીનું જ્યાં નામ છે ત્યાં આપણે જોઈએ કેટલા થાય છે, 4. અહીંયા જવાબમાં આપણે લખીશું 4. બરાબર? વિગતના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. જીનલે બીજી વારમાં કેટલા બોલ પકડ્યા છે? તો જીનલનું બીજી વારનું કોષ્ટક છે, એમાં જીનલની સામે જોઈએ તો કેટલા થાય છે, 4. તો અહીંયા આપણે જવાબમાં લખીશું 4. બરાબર? એના પછીનો પ્રશ્ન જોઈએ, રાકેશે પહેલી વારમાં કેટલા બોલ પકડ્યા છે? તો રાકેશ પહેલી વારના ખાનામાં જોઈએ રાકેશની સામે, તો અહીંયા પહેલી વારના ખાનામાં 17 છે, તો અહીંયા જવાબમાં આપણે લખીશું 17. બરાબર? હવે ઉમંગ અને રાકેશમાંથી પહેલી વારમાં કોણે વધારે બોલ પકડ્યા છે? કેટલા? બે નામ છે, ઉમંગ અને રાકેશ. ઉમંગ અને રાકેશ. પહેલી વારના ખાનામાં જોઈએ 14 અને 17, સૌથી વધારે કોને બોલ પકડ્યા છે? રાકેશને. કેટલા બોલ પકડ્યા છે? 17 બોલ. 17 બોલ અને રાકેશે પકડ્યા, ઉમંગે 14 પકડ્યા. એ પ્રશ્ન શું પૂછે છે? પહેલી વારમાં કોણે વધારે બોલ પકડ્યા છે? કેટલા કેટલા વધારે બોલ છે? ઉમંગ કરતા કેટલા વધારે છે? આને 14 છે અને આને 17. તો રાકેશે બોલ કેટલા વધારે પકડ્યા છે? તો 14, જો 14 14 સરખા કરીને ઉપરના વધ્યા કેટલા? તો 15, 16 અને 17. 17 માંથી 14 નીકાળી દઈએ તો આપણી પાસે 3 વધે. તો અહીંયા જવાબ લખવાના છે 3 અને એનું નામ લખવાનું છે, કોણ છે? રાકેશ. તો અહીંયા જવાબ તમારે લખવાનો રાકેશ.
બરાબર? ચલો છઠ્ઠા નંબરના પ્રશ્નમાં જોઈએ. જીનલ અને હિતેશમાંથી બીજી વારમાં કોણે ઓછા બોલ પકડ્યા છે? કેટલા? જેમ ઉમંગ અને રાકેશનો વધારે બોલ પકડવાની જે ગણતરી હતી, હવે ઓછા બોલની ગણતરી છે કે જીનલ અને હિતેશ. તો જીનલ અને હિતેશના ખાનામાં જોઈએ, બીજી વારના ખાનામાં અહીંયા 4 જીનલે પકડ્યા છે, હિતેશે 5 પકડ્યા છે. કોને ઓછા બોલ પકડ્યા છે? તેનું નામ છે જીનલ. તો સૌથી પહેલા અહીંયા આપણે લખી દઈએ જીનલ. કેટલા બોલ વધારે, કેટલા બોલ ઓછા પકડ્યા છે? તો 5 માંથી 4 જાય તો 1. અહીંયા આપણે લખી દઈએ 1. બરાબર? સાતમા નંબરનો પ્રશ્ન જોઈએ. ઉર્મી અને રાકેશમાંથી બીજી વારમાં કોણે વધારે બોલ પકડ્યા છે? કેટલા? ઉર્મી અને રાકેશ. તો ઉર્મી અને રાકેશ આ બંનેને જે બીજી વારના ખાનામાં આને 4 પકડ્યા છે અને રાકેશે 9 પકડ્યા છે. વધારે બોલની ગણતરી પૂછી છે, વધારે બોલ. તો વધારે કોને પકડ્યા છે? તો રાકેશે 9 પકડ્યા છે, જ્યાં ઉર્મીએ 4 પકડેલા છે. તો 9 માંથી 4 જાય તો કેટલા? સૌથી પહેલા જેને વધારે એનું નામ લખી દઈએ એટલે આપણી ભૂલ ના થાય. અહીંયા લખી દઈએ રાકેશ. કેટલા બોલ વધારે? તો 9 માંથી 4 બાદ કરીએ એટલે 5 વધે. બાજુમાં આપણે લખી દેવાના 5. બરાબર? હવે એના પછીનો પ્રશ્ન જોઈએ કે ઉમંગ અને જીનલમાંથી પહેલી વારમાં કોણે ઓછા બોલ પકડ્યા છે? ઓછા બોલ. તો ઉમંગ અને જીનલનું ખાનું જોઈએ. ઉમંગ અને જીનલ આ બંને ખાનામાં આપણે ચેક કરીએ ઓછા બોલ કોના, અને ખાનું કયું છે? પહેલી વાર. તો પહેલી વારના ખાનામાં આપણે જોઈએ અહીંયા 14 છે અને અહીંયા 15. ઓછા કોને? તો ઉમંગ. તો અહીંયા નામ લખી દઈએ ઉમંગ. બરાબર? હવે આપણે ગણતરી કરીએ કે પહેલી વારના ખાનામાં જીનલ 15 અને અહીંયા 14, તો એક બોલ 15 માંથી 14 જાય તો 1, તો એક બોલ ઓછો પકડેલો છે. બરાબર? હવે નવમા નંબરનો પ્રશ્ન જોઈએ કે કોણે સૌથી ઓછા બોલ પકડ્યા છે? કોણે સૌથી ઓછા બોલ પકડ્યા છે? તો હવે કુલના ખાનામાં જોવું પડશે. અહીંયા 22, અહીંયા 20, અહીંયા 19, અહીંયા 14 અને અહીંયા 26. તો સૌથી ઓછા બોલ પકડેલો કોણ છે? 14 વાળો. તો 14 સામે કોનું નામ છે? હિતેશ. તો અહીંયા આપણે જવાબ લખીશું હિતેશ. બરાબર? કોણ જીત્યું છે? જેને સૌથી વધારે કેચ પકડેલા છે એ જીતેલું છે. તો કોણ સૌથી વધારે બોલ પકડે છે? 26 વાળું કોણ છે? તો રાકેશ. તો અહીંયા આપણે જવાબ લખીએ રાકેશ. બરાબર? આ રીતે માહિતી પરથી આ રીતે તમારે જવાબ લખવાના છે. બરાબર? એના પહેલા આ ક્યારે તમે પૂરી શકશો? જ્યારે આ ધોરણ 2 છે તો તમને ગુજરાતી પણ વાંચતા આવડવું જોઈએ. તો સૌથી પહેલા તમે પહેલા ધોરણમાંથી બીજા ધોરણમાં આવો છો તો તમે ગુજરાતી કડકડાટ વાંચતા શીખી જજો, તો જ તમે આ માહિતી જે કોષ્ટકના આધારે તમે માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપી શકશો.